આપણો આજનો આ વિડિયો ડીટીસીના કેન્ડીડેટ માટે એક્ઝામ માટે પ્રશ્નો લાવેલા છે, તો કેન્ડીડેટ્સ આ વિડિયોને ધ્યાનથી સાંભળજો. ગુજરાતના સંરક્ષણ મંત્રી કોણ છે? જવાબ રાજનાથસિંહ. ભારતના ત્રણ સેનાનો સુપ્રીમ કમાન્ડર કોણ હોય છે? જવાબ રાષ્ટ્રપતિ. ભારતના હાલના સીડીએસ કોણ છે? જવાબ લેફ્ટનન્ટ જનરલ અનિલ ચૌહાણ. ભારતના પહેલા સીડીએસ કોણ હતા? જવાબ લેફ્ટનન્ટ જનરલ બિપિન રાવત. ભારતના હવાઈ દળના કમાન્ડ કેટલા છે? કયા કયા? ભારતના હવાઈ દળના ચાર કમાન્ડ છે. 1, ફૌજી કાર્યવાહી કમાન્ડ, 2, પ્રશિક્ષણ કમાન્ડ, 3, અનુરક્ષણ કમાન્ડ, 4, ઈસ્ટર્ન એર કમાન્ડ. ભારતની ત્રણ સેનાઓ કઈ કઈ છે? 1, થલસેના, 2, જલસેના, 3, વાયુસેના. ભારતના પહેલા ફિલ્ડ માર્શલ કોણ હતા? સામ હોરમુસજી ફરામજી જમશેદજી માણેકશા, 3 એપ્રિલ 1914થી 27 જૂન 2008, જે સામ માણેકશા અને સેમ બહાદુર, સૈમ the brave તરીકે વ્યાપકપણે જાણીતા હતા. ભારતના નવા આર્મી ચીફ કોણ છે? જવાબ લેફ્ટનન્ટ જનરલ મનોજ પાંડે. ભારતીય વાયુસેના એરફોર્સનો પ્રારંભ ક્યારે થયો હતો? 8 ઓક્ટોબરના 1932ના રોજ ઇન્ડિયન એરફોર્સની સ્થાપના કરાઈ હતી. ભારતીય સૈના દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ 15મી જાન્યુઆરી. ભારતીય સેનાની અસાધારણ બહાદુરી બતાવવા બદલ સૌથી ઉપરનો ચક્ર કયો છે? જવાબ પરમવીર ચક્ર. સૈનાને અસાધારણ કામગીરી અને વીરતા માટે ચક્રો મળે છે, એના નામ જણાવો. પરમવીર ચક્ર, મહાવીર ચક્ર, વીર ચક્ર, કીર્તિ ચક્ર, અશોક ચક્ર, શૌર્ય ચક્ર વગેરે મળતા ચક્રો છે. તાપી જિલ્લાના કુલ કેટલા તાલુકા છે? તાપી જિલ્લાના કુલ 7 તાલુકા છે. વ્યારા, વાલોડ, ડોલવણ, સોનગઢ, ઉચ્છલ, નિઝર, કુકરમુંડા. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તાપી જિલ્લાની સ્થાપના ક્યારે થઈ? જવાબ 2007. તાપી જિલ્લામાં કેટલા વિદ્યુત મથકો આવેલા છે? 1, ઉકાઈ હાઈડ્રો પાવર સ્ટેશન, 2, ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન, 3, કાકરાપાર નિક્યુલર પાવર સ્ટેશન. તાપી જિલ્લાનું નામ શાના પરથી આપવામાં આવ્યું છે? તાપી નદીના નામ પરથી. તાપીનો મતલબ થાય છે સૂર્યપુત્રી. વાલોડ તાલુકો કઈ નદી કિનારે આવેલો છે? જવાબ વાલ્મીકી નદી કિનારે. તાપી જિલ્લાની સ્થાપના થઈ ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતું? જવાબ શ્રી નરેન્દ્ર મોદી. તાપી જિલ્લાનું વડું મથક ક્યાં આવેલું છે? જવાબ વ્યારા. તાપી જિલ્લો છૂટો પડ્યો તે પહેલા તાપી જિલ્લાના તમામ તાલુકા કયા જિલ્લામાં સામેલ હતા? જવાબ સુરત. તાપી નદી જિલ્લામાંથી કયો નેશનલ હાઈવે પસાર થાય છે? જવાબ નેશનલ હાઈવે નંબર 53. ગુજરાતમાં મહાનગરપાલિકાઓ કેટલી છે અને કઈ કઈ? ગુજરાતમાં મહાનગરપાલિકાઓ 8 છે. સુરત, બરોડા, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, જુનાગઢ, જામનગર, રાજકોટ, ભાવનગર. ગુજરાત રાજ્યનું પાટનગર કયું છે? જવાબ ગાંધીનગર. ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ? જવાબ 1 મે 1960ના રોજ. જ્યારે ગુજરાત રાજ્ય બન્યું તે પહેલા ગુજરાત કયા રાજાનો શાસન હતું? જવાબ સર સયાજીરાવ ગાયકવાડ, બરોડાથી તાપી જિલ્લા સુધી.
ગુજરાત રાજ્યના કુલ કેટલા જિલ્લા છે? જવાબ 33. ગુજરાત રાજ્યમાં સૌથી વધારે તાલુકા ધરાવતો જિલ્લો કયો છે? જવાબ બનાસકાંઠા જિલ્લાના 14 તાલુકા. ગુજરાતના વિધાનસભા ભવનનું નામ શું છે? જવાબ વિઠ્ઠલભાઈ પટેલ ભવન. ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? જવાબ સાબરમતી. ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? જવાબ નર્મદા. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે? જવાબ ગિરનાર, જુનાગઢ. વર્લ્ડ હેરિટેજ સિટીમાં નામ ધરાવતા ગુજરાતના સ્થળો કયા કયા છે? ચાંપાનેર 2004, રાણકીની વાવ 2014, અમદાવાદ ઋણ 2017, ધોળાવીરા ઋણ 2021. આતંકવાદીઓને સંપૂર્ણ સફાયો કરવા માટે કરવામાં આવેલા ઓપરેશનને કયું નામ આપવામાં આવ્યું હતું? જવાબ ઓપરેશન ઓલ આઉટ. દિશા અને ચોક્કસ સ્થળની ગણતરી માટે એનસીસીમાં કયા સાધનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ પ્રિઝમેટિક પ્રિસ્મેટિક કંપસ. DTCમાં ઉપયોગ કરેલ રાઇફલનું નામ જણાવો. જવાબ 0.22 એર રાઇફલ. કમાન્ડોના કેટલા પ્રકાર છે? કયા કયા? જવાબ કમાન્ડ બે પ્રકાર છે, ચેતવાની અને કાર્યવાહી. ગુજરાતમાં વિધાનસભાની બેઠકો કેટલી છે? જવાબ 182. ભારતના હાલના રાષ્ટ્રપતિ કોણ છે? જવાબ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી. બીએસએફનું ફૂલ ફોર્મ જણાવો. જવાબ બોર્ડર સિક્યુરિટી ફોર્સ. ભારતના તિરંગાનું લંબાઈ અને પહોળાઈનું પ્રમાણ કેટલું હોય છે? જવાબ 3થી 2. બાંગ્લાદેશનું પાટનગર કયું છે? જવાબ ઢાકા. કોના જન્મદિવસની પરાક્રમ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? જવાબ સુભાષચંદ્ર બોઝ, જન્મ 23 જાન્યુઆરી. મહાત્મા ગાંધીજી આફ્રિકાથી ભારત કઈ સાલમાં આવ્યા હતા? જવાબ ઈસ 1915. મહાત્મા ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? જવાબ ગોપાલ કૃષ્ણ ગોખલે. ગાંધીજીમાં પોરબંદરમાં જે ઘર આવેલ છે તે કયા નામે ઓળખાય છે? જવાબ કીર્તિ મંદિર. ગાંધીજીની આત્મકથાનું નામ શું છે? જવાબ સત્યના પ્રયોગો. ગાંધીજીએ સૌપ્રથમ કયું આંદોલન કર્યું હતું? જવાબ ચંપારણ સત્યાગ્રહ. એનસીસીનું ફૂલ ફોર્મ શું છે? NCC national cadet corps. ભારતની મહિલા ક્રિકેટ ટીમના કેપ્ટનનું નામ શું? જવાબ હરમનપ્રીત કૌર. આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરજો આ ચેનલને અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ધન્યવાદ પૂરો વિડીયો જોવા માટે.